એ સિંહણ.
અલે એ આવી એટલે મારા ઓછા એ મને હાલ કે લે બુડા.
હે?
ના મારા પતંગ પોતે લાઈન ચગાવો.
મકા આપા મકા, આપણા બધાને કાપી નાખવાનું આજ તો.
ક્યાં?
નહીં મારા નેટ નેટ લાઈટ છે, મારા કાકા નેટ નેટ લઈ આલી હેડો છું.
અલે હાલ કે લે, એક પેચ કરું એક.
ના મારા હેડો. એક બે પેજ નહીં મારા હેડો છું સોનામાં.
આ મારા ઓછા તો ના પાડી લે હાલથી.
વાગલે છોકરા વાય.
એ
નહીં મારા પેલા છોકરા કન તો હું તો નહીં હાલવાનો તો.
એવું એ મારા ઓછા તો મોટાની કદર કરતા નહીં, શું કરવાનું? એટલે એ પતંગ ચગા હાલો ખાલી.
ના, મનમાં કાકાએ લઈ આલી નવી નવી, તમારે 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 નહીં લઈ આવતા?
આમ મારા ઓછા તો બધે બધા એવા આવી લે.
આર્યો હાલ છે, આર્યો અમિત નહીં આલો, તમારે જોડે નહીં પતંગો.
હા એ ભાઈબંધ પતંગ ચગા દે કની.
મારા કાકા નેટ એક લઈ આલી.
અલે હાલ કે ભૂડા એક પેચ કરું.
હા લ્યો, થોડી વાર ચગાવો.
એટલે કયો અલ્યા એ બંદર.
કાપી નાખો કાકા, કાપી નાખો, કાપી નાખો.
હા એ કે કાપાડું લે ઢીલ ઢીલ જાય ઢીલ.
ખેતો ખેતો. ના ખેતો.
અલ્યા હેઠું પડશે હારી લે.
એ ઓડ.
એટલે મને તોડી નાખ લે વચ્ચેથી લે.
એ ઓડ. એ કાપી.
અલા કપાઈ રહ્યો,
તો જાય લે મારું છે. આહા નતો હાલતો લે, નતો હાલતો. હા પેચ કરવા.
એ તો કપાઈ રહ્યા. હવે તમારું કપાઈ જા, તમારે જોઈ લેજો તમે.
એટલે ના કપાય લે, તો પેલા હું કેવાય રે બંદા બે.
હા,
વાહ અલ્યા ઓને મારું ઓળખી કેટલા રી લ્યા. અલ્યા ઊંધી પતંગ કેમ જાય ઓને?
અલ્યા કાપુ છે હવે.
કાકા ઓય ઓલા.
હા
આ ઓય ઓય.
એવું કરશો?
હા, વારો છોડી દીધો.
વાયરો જેમ સોડા હે ઉપર ચડ લ્યા, ઉપર ચડ. આને મારું ઓળખ્યું
અલ્યા એ તો લુખવાડી લે. અલ્યા એ તો જેને તેના જ ચગાવવા આવતા રોઈ લે, એટલા બી નહીં આવતા.
લાવો હેડો.
પેલી ઉત્તરાયણ ના આવતા રહ્યા હતા.
લે. હવે બે પેજ ભેગા. આ ચિયો લે ખાપટી. હા મારા ઓળખ્યા
એટલે વાહ, ઉતરાણ ઉતરાણ.
લે
અલ્યા કપાઈ
લે લે જી લે. લે બીજી વખત, બીજી વખત.
એ ઓ લપેટ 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 લપેટ.
અલ્યા ડુપ્લિકેટ દોયડું ચોથી લઈને આવી લે.
અલા અપા આપણે બે વખત કપાઈ રહ્યા.
અલ્યા ડુપ્લિકેટ લઈને આવી દોયડું હજુ.
બ્રાન્ડેડ બ્રાન્ડેડ બધા કાપા બધા.
આ તો જઈએ સુતી માંધા, સુતી માંધા એવું એમ.
હા હા, આમનું મોટું પતલો ઈ બે તનો.
અપા હા ચાજી બા
ક્યાંથી લાવો?
લે લે આવી જાય તારે પેશ કરવો હોય તો શેટું રે ભાઈ.
બધા કાપવાનો.
તાર ડુપ્લિકેટ દોયડું હોય શેટું રે હવે ભાઈ.
હા, જેટલું થતું રે.
મકાન કે માં કાચી હે.
અને એનું તું.
હા
તમારે જો પાકી એટલે
હા, મને એનું ખેંચી લે.
કટકો દોયડો લઈને ચગાવવા આવી ગયો પા.
હા,
સૌથી મોટી લંબાયેલી મારા જો.
આઈ જા, આઈ જા, ખેંચ લે, ખેંચ લે.
કાકા લે, મારું કાપી બતા લે.
એટલે આ કબૂતર ના કાપી નાખતા લ્યા.
હા.
એટલે આ વાને વળી અવાજમાંથી જતું રે.
આપણી હજી ઊંચી પતંગ છે ભાઈ, આપણી કોઈ ના કાપી કે.
એટલે આ સડકર હે હે.
એ પવલા.
એ પવન દે વાયરો આવી ગયો થોડો. મારો પતંગ નહીં જતી.
પવન દેવ તો વાયરો આપવા દે, પણ તમારે પતંગ ચગતું નહીં. જો અમાર નહીં ચગતું. પવન દેવ તમે તમારો જ પવન દેવ પવન નહીં આવતો. હા, એવું જ છે.
એ અલ્યા મારું છે.
કાપો કાપો. હમણાં હું પૂછે ને તો હમણાં.
અલ્યા ભાઈ ઉભું રે કે શું કરા ખિયામાંથી લઈ ગયો
બા, તમે જો ઉજડા લ્યા.
એ ભાઈ, તેજ કરું તો વધુ થાય હોય તો.
તાણ.
ઓય, એમ બધાનું કાપી કાપીને બેઠા હો.
લાગે. એ ઓય લે.
અલ્યા લોતા મારા લે, મારો ઉડશો કાપી ગયો લે.
એ મકવા લે જા પાસ આજે લે. અરે આ લે લે, લુખવાડે ની.
હમ હમ
લે પાસ દાદા. પતંગ લે બોય નાખું લે પાસ. દાખા લે.
સાચી રહ્યો મારો ઉડશો, સાચી રહ્યો ભાઈ. સડા વાળો ભાઈ સડો જોઈ લે લે.
સડન માયલી લે લાગે.
હે
તો તાણી ઉડ લાગે.
એવું હે
લે જાગલે વારું એ નાસ્તો કરવા દો પવન દે.
સૌથી હજાર પતંગ બા આપણી આ.
પંજાબી સડો લાગે છે.
રાજસ્થાની નવો પ્લેટ છે તો તાણી.
યો
અરે છોટા પાદા.
એ મોટું પતલું બે બે બે
એ મોટું છોટો દાલા.
અમાર તો પવન દેવ પવન જ નહીં આવતા ને ચકતું જ નહીં.
ચગો નકમ તમારો હમણાં ચટ્ટા કાઢી નાખે.
હાથ દુખી હવે તો, હાથ દુખી, ચકતું જ નહીં.
હે
અરે પવન ભાઈ પૌવો ખાવા દે.
નહીં ચગો.
અલ્યા, તૂટી ગયું લ્યા.
એ અલે આપા દા લે છોટો.
અલ્યા એક કામ કરો, 10 10 રૂપિયા કરો ને ઊંધિયું મંગાવો. લે ઊંધિયું.
પૌવા સાધુબા પવન દેવ પૌવા ખાવા દે.
હા એવું હે
પૌવો નાસ્તો થયો એ. દાદા પવન આયો.
આયા
આયો આયો. આપા દા લે.
લે આવતા.
લે સાધુબા લોગા ના પતંગ ના બધા બધું ફાડી નાખ્યું.
હડો, આઈ જાઓ, આઈ જાઓ.
એટલે આ મારે તો દોરડું થઈ ગયું.
જરાજી સાનો વારો હલે.
અલે ઓમનો
લે પતંગ લે કના ફાડી નાખ્યું બધું હમણાં પતંગ ના બતંગ.
લા ફાડી નાખ, લાય.
લે
રાહુલ રાહુલ નું પીસ કર લાય.
આઈ ગયો આઈ ગયો આઈ ગયો બંદો
ના ના નહીં કરો.
એ જયા, એ અલ્યા, આ તો વાપરતોય નહીં લ્યા.
આઈ ગયો. લે
માર તો
અલ્યા તારી એઠું પડી પતંગ.
હા, માર તો નહીં ચગાવી. કાચું કટ દોરું હે.
લે અપાતા હેડ લે.
અલ્યા, આ દોરું કાઢી દેવા દેજે.
હા હા
બંકો બૂમ પડાવો.
હા અંકો બૂમ પડાક બંકો
બંકી બંકો બંકો.
એ તો આ દોડી ચોટ લાવેલો માર લાગી
એવું એમ
આ બંકો તક્યો.
ક્યાં કા.
મને નહીં ખબર લે, મારા કાકા લાવીએ.
આઈ જા તારે બંકો બૂમ પડાવતો હતો તારે કોણ પકાજી.
અલ્યા, મને તમારા કાકાએ કાચી કટ લઈ આલી છે.
હવે તમારા કાકો કાચા ને તમે હું દોડી પાછી લઈ આવ્યો.
એ કે તમારથી પાકી છે, પણ એ તો કપાઈ રહ્યું, મને કાપતો નહીં તમારે 30 રૂપિયા દોડી લઈ આલી.
અલે નહીં આવડતું.
એટલે આ વળી પવનદેવ જતા રહ્યા,
આ તો હું જ ચગાયો.
હું તો થાકી રહ્યો.
લોચા માર્યા પવનદેવે.
લા હું સગાવ આપણે.
એ પવનદેવ, તને બે હાથ જોડી યાર, વાયરો આલો કર યાર, મોજ મજા મસ્તી.
અપાય કર.
આજ ઘણા દાડે જિંદગીમાં પહેલી વાર પતંગ ચગાવી.
લા રમા ઓ હમુ ભાઈ
મારા યો કરના કદી ચગાવી નહીં પતંગ. એ આઈ દા લ્યા,
છોડકા લે.
આ લંકેશ ગયો ભાઈ હમણાં ખેલ કરવા.
એ જયંતી હમુ અપા કામ જયંતીજી.
એ હેડ લે, આઈ જા. એટલે બોડી ચો કાપી નાખ લે. એ દુશ્મન લે, તારું જૂતું ના.
એ લે કે દશો ને આ કાપી નાખ્યું.
એ લૂંટો લૂંટો
અરે મારા વર્ષે મારી પતંગ લે.
લૂંટો લૂંટો.
એ ઓય, આ સોડીએ બોડીએ વેચી નાખી લે તારા હમણાં.
એ હવે કાકા મારો વારો આવ્યો.
હા
હવે મારો વારો આવ્યો.
લે રાંધો તકાય હું બે હો.
હા થોડો વાર થાકવા લાગે.
આ મજા આવી ગઈ લે. શું લે ઉભરે કે લે પડે હું આ રે કપાઈ રે એટલે બળી હવે રીછે બળી યાર પાછા.
મજા આવી ગઈ, મજા આવી ગઈ. અવ્વા
હા, કપાઈ રે એટલે રીછે બળી પાછા. નકલ ના કમી જા. પેલા આજકાલ ઉડાડ કે પૂરો થોડો પછી.
હવે આપણે બાકી દોરી કાઢીએ ફીરકીને.
ઓય લે ઓય, તારા સોડીએ બોડીએ વેચી નાખ્યો હમણાં હું હમણાં.
પણ હું હવે થાકી રહ્યો.
મકા ઓ ફરતો ના હોય દોરડી.
હા બે હેડો
નહીં બેહું.
લે. મારા ઓળખ્યા વઢ્યા લે વઢ્યા.
હા ધૂળેટી આવી ગઈ.
લે ધુલેટી મારા બાએ કરી લે.
તમારા બાપુ આયા હતા ધૂળેટી કરવા.
એવું
તો તાને તમે દેખાણા ના?
નતા દેખાણા તા
મને દેખાણા.
સોડીએ વેરાઈ જાય પાછા.
સોડે વેલા માસી તમે જો તારા પપૈયા વાવતા હો તમારે તો
એટલે આ પણ મારું કેવું એ લાઈફ હું ચકાવતા
ના લાડી દે. આ તો લુખવાડી
હવે હાલ ના મારા.
ક્યાં
નહીં મારો પોતાના પૈસા ના ચકાવો.
એટલે અમે ટકાવે આમાં હું હોય મારા ઓળખ્યા રીછે બળી યાર, રીછે બળી બીજું કોઈ નહીં. હ
અડર પોગ એ બડી અડર પોકા એ હું
તાણે એ અંકા
એ સુંદરી, એ જયલા સુંદરી સુંદરી
હું એટલે એ તારા બાએ હોય સુધરી કરી લે. આ મારા ઓળખ્યા, અરે આ છોકરો લે મારી મજાક ઉડાડી લે. અને સોડીએ બળીએ મીજ હું લે હમણાં હમણાં. લાય પતંગ લાય.
પતંગ તો મારી ના મળાડો લેતા સોના મને આવી લૂંટ મારો લઈ જા લે બધું.
લે લપટોડું થઈ ગયું.
ઓય હવે લે હેઠા બેહો લે, સુખ શાંતિ ભગવાનનું નામ લઈ મારા ઓળખ્યા.
એ આ થોડી વાર થાકવા લે આવવાના.
આઈ લે.
ઓય આવો બે વાતો કરીએ પછી.
ઓય આવો સાધુબા તવણ મંગાવી.
ઓહો મારા ઓળખ્યા ત્રણ વાગવાન મફતનું ત્રણ બણ કોઈ નહીં મળે.
હેડો તમે.
ઓય ઓય આવો લે.
એ જયલા વાયા લે.
એ તને એક વાત કહું, હું કહું લે, તું બધા કન પૈસા માં જ માર કન તો હી ના.
કા બોલો. ના હું નહીં માગો, તમે માગો.
એટલે મેળ આવી જશે તારે નહીં કાઢવા.
પણ હું તો નહીં કાઢું. અમે માગો, અમે પૈસા નહીં, તમે માગો કે.
એ ફટાફટ ઓય આવો લે છોકરો.
એ વાહ ઓલે સાધુબા ભાષણ આલી.
એ ઓલે પતંગો તને કઈ તકઈ થાચો મારા
આ બલાજી ઠાકોર
ઓલા બહેન.
શું હો લ્યા?
આ શિકાર આ રહ્યું મોઢું તરબૂચ જેવું એટલે બધા હતા હોય. આ જોજે આ.
એ
લે આ લે લે એ લે હવે હું કરી દે કા બેઠું તો અટકર
એ બસ લે બસ, ખમા ખમા ખમિયા કરી દો.
એ દદાળિયા.
ઓ નો મન ના ટિંકુ.
એ ઓય કલ્યા
એ જોબલી પર આ, ઓય લે જોબલી પર આ.
આવું હોય તા પૈસા ખવડાવતા તો આવું.
ચલે
આ ચોટ.
એ ઊભું થા લે.
મો કહું લ્યા, 10 10 રૂપિયા લાવો લ્યા, બધા સવાણું મંગાવી.
હા હા લે.
તમે મોટા, તમે પૈસા તમારા જોડે હોય, અમારા જોડે નહીં.
આ મારા વળી તો મારા કને માગી લે. એટલે મારા કના ના હોય લ્યા, તમારા કના હોય લ્યા.
હા માગન કના હોય તો એમ કેજો, માગન બેચારા માજીન ઘર ચલાવતો હોય.
હા હા, એટલે વાત છે યાર, મજૂરી કરવી પડે ને યાર.
માગર જોડે કોઈ ના હોય. અમાર જોડે તો રૂપિયો નહીં.
10 રૂપિયા હું આલું, 10 રૂપિયા તમે આલો, બધા 10 10 રૂપિયા કાઢો.
તમારે કોઈ હે ભાઈ?
ચવાણું
હા
તાર જોડે.
ખાવું હોય તો લે, આના ભૂસ્યા મરી જાય બા.
પીટબુલ ખો તમારા ના પૈસા. લે ઓ નો મના લખો ટકલે લખા. એ પીટબુલ લે ચાલ મોઢું જો ટકલે લખા જેવું. અલે મા અલે અલે બગાડી લે નાઈ ના તું તો અઠવાડિયે નાતો
મારા ઓલે
આ તો અઠવાડિયે ના આય નહીં એવા ને આમ કોયા.
નહીં એમથી ના આવે બગાડી. આ કોક મેકા આટલા.
અલ્યા અમે તો કાયમ ના આવીએ લ્યા, આના કપડે સોળીએ વેરી ગયા હમણાં.
આ મારો બનાસકોઠો આ.